નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તલસટના પૂર્વ સરપંચ અને જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ સહિત પાંચસો કાર્યકરો ભાજપમાં જોડાયા, ત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર ભાજપે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો. લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર ભાજપે કોંગ્રેસને ઝટકો આપ્યો છે. હવે છોટાઉદેપુર લોકસભામાં સમાવિષ્ટ તલસટ ગામના પૂર્વ સરપંચ અને જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ સુખદેવ ઠાકોર સહિત પાંચસો કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના ભરતી મેળાથી કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ ઉપપ્રમુખ સુખદેવ ઠાકોર હવે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. ત્યારે તલસટ ગામે મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તલસટ ગામના પૂર્વ સરપંચ અને જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ સુખદેવ ઠાકોર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આવામાં કોંગ્રેસમાં વધુ એક ગાબડું પડવા જઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ સુખદેવ ઠાકોર સહિત પાંચસો કોંગ્રેસના કાર્યકરો તેમજ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. તેમની સાથે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પૂર્વ પ્રમુખ છત્રસિંહ ઠાકોર પણ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News.
આમ હું અને મારી ટીમ ગોપાલસિંહ અને આજુબાજુ ચાપડ, વોરાગોમડી એ બધેથી જ અંદાજે પાંચસો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો આજ ખેસ ધારણ કરી રહ્યા છે. ત્યારે આવનાર લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો ફાયદો થશે અને ઓગણીસો છન્નુંથી બે હજાર બાવીસ સુધી કન્ટિન્યુ સરપંચ સરપંચ તરીકે મેં ફરજ નિભાવી છે. સાથે સાથે સરપંચ સંઘ પ્રમુખ તરીકેની પણ મેં જવાબદારી નિભાવેલી છે.
આજે ડભોઈ વિધાનસભાના પ્રવાસે છે ત્યારે અહીંયા અમારું ઉમળકાભેર સ્વાગત કર્યું. સમગ્ર દેશમાં મોદી લહેર ચાલી રહી છે અને આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે રાષ્ટ્રહિત માટેની વાતો કરી, રાષ્ટ્ર વિકાસની વાતો ચાલે છે અને ગરીબ કલ્યાણ યોજનાઓ દ્વારા ગરીબોની પણ સેવા કરી રહ્યા છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈના વિકાસ યજ્ઞમાં સહભાગી થવા વિસ્તારના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે, ત્યારે એમનું અમે લોકો ઉમળકાભેર સ્વાગત કરીએ છીએ અને જેમ દૂધમાં સાકર ભળી જાય અને દૂધ મીઠું બને એવી રીતે અમે એમને સાથે રાખીએ.